આલ્યો ડોલી ભાઈ, હવે તમારા ભાઈ પકડે જાય છે ને?
હા હા, હવે પકડે જાય તમ તારે. હાલો, બોલો ને ક્યાંય ગયો દઈશ પાછો.
હાલો હાલો.
હાલો હાલો.
મારી બાયડીને તો હરખી રીતની દીધી એટલે એને ખબર પડે મારે જો ને કેમ થાય હે. પણ મારા બેટાની ઓલી રે ને મારી હાડી, ઈ મારી વહુને સડાય સડાય જ કરતી હતી, પણ આજ ઈ હાથમાં આવે ને એટલે એની ખબર પાડું.
મારો દેખી તો સારું.
કા જાડી?
બીડી, હવે તમારી ઇજ્જત કરીશ.
હે, મારી ઇજ્જત કરી છે તો ડિસ્કો કરાય, ડિસ્કો કર.
મને નથી આવડતું.
હા, તને નો આવડે હે? બીજાના ઘરમાં ડુબાણા મૂકવા હોય ઈ તને આવડે અને તને ડિસ્કો કરતા ન આવડે કા? હે હે, કર ડિસ્કો. ઈ મોય હરખો કર, હરખો ડિસ્કો કર.
નથી આવડતું મને.
કર કર, બકડીયું માથે રાખ. બકડીયું હેઠું મૂક દે. હવે આમ ફરતું રમવા માંડ. ઉતાવળ રાખ, ઉતાવળ રાખ ને. એ એ એ આ ઉતાવળ રાખ. હાલો. જાડીનું તો કામ પતી ગયું. હવે કોઈ નો ડુબાણા અડાડવા આવે.
આ તમારા ભાઈ કઈ શેરીમાં ગયા છે?
ભાભી, આ ગાંડા રહ્યા ને એ હો ગૌ કાપે.
હે?
આમ હાલો આગળ છે.
ભાભી, ઓ જાય, થોડો થોડો. આમ જો ભાભી, ઘા હારો છે. આ જો શેરો ચાલો, જો આ ઘા ગયો ને તો પછી હાથમાં પણ નહીં આવ્યો. ભાભી, ખેંચો ખેંચો. ભાભી, ખેંચો ખેંચો.
ખેંચું છું.
ભાભી, એનું નામ તો નકર સટકી જશે. જલ્દી બાંધો ભાભી.
એ હા સાહેબ, હું તમારી ઘરવાળી છું.
હવે અત્યારે ઘરવાળી દીકરી ક્યાં થાસ? ઓલો રાણ બોલાય મને હાથ મારીને અત્યારે એને ભાન છે.
ભાઈ, હવે શું કરશું?
એ બધું પછી કશું, પેલા આને શેકા મેઠા બે ને આને હાર્ટ એટેક આવી જશે.
એ બાપા, તમે ઓલા ખાટલે ઘડીક બેસી જાવ ને, હવે એને બાંધી દીધા છે. મારા હાહરા રહ્યા ને બહુ ભોરા છે, નો જોઈ શકે આ બધું. ભઈલા, અને બાંધી તો દીધા, હમણાં બાંધ્યા કેટલાક દી રાખ્યું? આનો કઈક ઈલાજ તો કરો.
આમ તો ભાભી, આમ હાલો, એક વાર હું તમને વાત કહું. આમ જો ભાભી, એને ઓલો પાયો ભટકાણો ને આ રગ રહી ને રગ એ દબાય છે. અને મને રહ્યું ને પેલા હું દેશી વૈદપણું કરતો હતો, એની દવા મને આવડે છે. પણ આમ જો, એમાં બે વાત છે, જો રહી જાય રહી જાય ને ખાવ જાય.
હે?
હા.
અરે આ ગાંડાને હાસવો એ કરતા તો હાવ જાય ઈ હારું. કઈક ઈલાજ કરો, કા હાજો થઈ જાય ને કા હાવ જાય.
આમ જો ભાભી, આમાં હું કારી ટીલી બેસી જાઉં હો.
એ નો બેહો, નો બેહો ભઈલા તમે.
હે ભગવાન, એ મારા છોકરાને સારું થઈ જાય ને તો સારું.
આમ જો ભાભી, હવે ભગવાન ભગવાન બીજું શું હોય?
હા ભઈલા, ઘણા વ્રત કર્યા છે, નો વાંધો આવે. હાલો.
ભાભી, જોક શું માર ભાઈ? ભાભી, ખોલી ખોલી આંખો ખોલી.
કા ભાઈ ગાંડી મને બાંધ્યો કા?
આવી ગયું મેં.
હે બાપા,
આમ તો ભાઈ, હવે તું ઉપાધિ કરી બધું રાગે થઈ ગયું.
બાપા
બોલ.
મને બાંધ્યો તો કા? હે ગાંડી?
એ બટા, તારું ડગલું ખાઈ ગયું હતું ને, માંડ મેળે આવ્યું હે.
હે?
હા સ્વામી.
તો મેં બહુ દુઃખ દીધું હશે ને બધાને.
એ આ કપાતર, આ પારેવા જેવી બાઈને તે વીખી નાખી.
એ સ્વામી, તમે હાથ જોડોમાં, મને પાપ લાગે.
આ દીકરાને મેળે આવી ગયો, આપણે બધું બરોબર થઈ ગયું.
આમ જો ભાભી, આમાં હું તમને વાત કહું.
શું હે ભઈલા હવે?
ભાભી, તમારે મારા ભાઈ જિંદગી કાઢવાની છે.
હા.
આમ જો ભાભી, આનું દિલ જો ને કોઈ દી દુબાવતા નહીં. જો આનું દિલ દુબાનું ને તો આને પાછું આવું મગજનું થઈ જશે.
કા? હે?
હા, એમાં એવું છે કે આને મગજની રગ આપણે હરખી કરીને જો આને ટેન્શન લીધું ને તો એ રગ રહીને પાછી સટકશે. એટલે મારો ભાઈ કોઈ દી હેરાન ન થવો જોઈએ. તમારે ઘર હાંકવું હોય તો હાલો, હવે તો હું રજા લઉં.
અરે ભાઈ, થોડુંક જમતો જા ને આવીને.
ના ના ભાભી, હવે અત્યારે નથી જમવું, અત્યારે હું જાઉં.
હે?
હા.
બટા, હવે તને વાંધો નથી ને?
ના ના બાપા, તમે બે જાઓ જાઓ.
એ હવે વિચાર નથી કરવા સ્વામીનાથ. આ 4 દીથી ગામમાં રખડી રખડીને ઉકાળામાં તમે ભૂંડડા જેવા થઈ ગયા છો. હાલો નાઈ લ્યો, હાલો હું તમને નવાડું.
હે?
હા.
પણ ગાડી હું હાથે નાઈ લઉં?
ના ના, હાલો. મને સ્વામીનાથ આ સેવાનો લાભ લેવા દ્યો, મેં કોઈ દી નથી લીધો.
વાહ ભગવાન વાહ, મારા છોકરાને તો રામ સીતા જેવી જોડી છે.